અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકા પોલીસ હાલ ચર્ચામાં છે. ચોરીની આશંકા હેઠળ પૂછપરછ માટે બોલાવાયેલા ધોરણ 9ના એક વિદ્યાર્થીને પોલીસે શારીરિક ત્રાસ આપ્યાનો ગંભીર આક્ષેપ થયો છે. આ ઘટનાને પગલે સ્થાનિક પંથકમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને બાળ અધિકારોના ભંગ બદલ કાયદાકીય કાર્યવાહીની માંગ ઉઠી છે. સમગ્ર મામલે બાયડના ધારાસભ્ય ધવલ ઝાલા અને બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણ બાળકના ઘરે દોડી ગયા હતા, જ્યાં બંને એસપી સાથે ફોન પર વાત કરી અને કાર્યવાહીની માંગ કરી. ત્યારે મુદ્દે રાજકારણ પણ ગરમાયું છે. જિલ્લા પોલીસ વડાએ આ બનાવની તપાસ એસટી એસસી સેલના ડીવાયએસપી જીએલ ચૌધરીને સોંપી. વિદ્યાર્થીના પિતાએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે પૂછપરછના નામે સગીર બાળક પર થતો આ પ્રકારનો શારીરિક અત્યાચાર અસહ્ય છે. બાળકના હાથે અને પગે ગંભીર ઇજાઓ થઈ છે અને ચામડી પણ નીકળી ગઈ છે. તેમણે ઉચ્ચ અધિકારીઓ સમક્ષ આ મામલે તપાસ કરી ન્યાય આપવાની આજીજી કરી છે. યુવક ચાલી ન શકતા પથારીવશ થતા રક્ષક જ ભક્ષક બન્યો હોવાનો વિવાદ સર્જાયો છે. બાયડ અને બાલાસિનોરના ધારાસભ્યો દ્વારા જવાબદારો સામે કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી, ત્યારે મહિલા પીઆઈ રજા પર ઉતરી ગયા છે. સમગ્ર મામલાની તપાસ આખરે ડીવાયએસપીને સોંપવામાં આવી છે.
માટે કોણ આવ્યું હતું?
ભોલા કાકા.
પછી ત્યાં લઈ જઈને તને શું કર્યું?
તો જઈને કે આજે પીઆઈ સાહેબ આવ્યા નહીં ને એટલે બે તો બે જાય.
તો પછી પીઆઈ સાહેબ આવ્યા પછી શું થયું?
પછી એમના ઓફિસમાં લઈ જાય.
ઓફિસમાં લઈ ગઈને પછી?
પછી આ કે પેલી ઓફિસે લઈ જઈએ, સાહેબની ઓફિસ.
તો ઓફિસમાં લઈ ગઈને?
પછી કહેતા કે તું જ લઈ જાઓ, બધા એમ કહે છે તું જ લઈ જાઓ. મેં કહું મેં નથી લીધું, તો કે ના લઈ જાઓ. પછી કે બધા ટ્રસ્ટીને એમ કહે છે તો તું જ લઈ જાઓ છું, જે ચાવી બમણને અને તારી જોડે રહે છે.
પછી?
પછી મેં કહું નથી લીધું, કે ના તે જ લઈ જાઓ, કચરો નહીં વાર્યો. પછી કે હા તો હાથ આગળ લાય, તે એક હાથે પટ્ટો માર્યો, પછી ઊભા થઈને પછી બે હાથે પછી ખેંચી ખેંચીને પટ્ટો.
પછી બીજે કઈ મારે?
પછી પગમાં માર સાહેબ.
બેને મારે?
સાહેબે પછી પગમાં માર.
કયા સાહેબ?
હાથે કેને મારે તને હાથે?
બેને માર, પીઆઈ જાત.
જાતે.
અને પગમાં સાહેબે માર.
શું નામ છે તમારું?
મહેશભાઈ રાવળ.
શું ઘટના બની છે?
ઘટના એ બની છે કે લીંબોજ માતાના મંદિરે મારો છોકરો ગયો હતો કચરો પોતો કરવા અને ત્યાં ચોરી થઈ છે અને આ લોકોએ શકના ડાયરામાં પોલીસ સ્ટેશને લઈ ગયા હતા સાહેબ. અને શકના ડાયરામાં લઈ જઈને મારા છોકરાને માર માર્યો છે, બરોબર બહુ માર્યો છે, હાથમાં માર્યો છે અને પગમાં માર્યો, બરોબર માર્યો અને ચામડા ચામડા નીકળી ગયા અને એનાથી ચલાતું બી નહીં સાહેબ. અને તમારાથી આ કોઈ જે કોઈ વિડીયો જોવે એ સાહેબ સપોર્ટ કરજો અને મારા છોકરાને ન્યાય અપાવજો, એટલું કરજો મારા સાહેબ.
ન્યાય અપાવજો સાહેબ.
એમ છતાં જલ્દી હું અહીંયા આવ્યો. મેં કહ્યું મારે જવું જોઈએ અને અહીંયા આવીને જોયું છે તો ખરેખર આ નાનો આ રીઢો ગુનેગાર નથી અને તપાસવા મોટો રીઢો ગુનેગાર હોય તો એને તપાસવાની રીત હોય, પણ આ રીતે સીધા મારવાના, ગામના જે મુખ્ય ચૂંટીને આવેલા પ્રતિનિધિ એવા સરપંચ કહેવાય, સરપંચને પણ ધાક ધમકી આપીને ગાડીમાં બેહાડી દેવાય એ ખોટું છે, બિલકુલ ખોટું છે. ને આ રીતે એના બા પણ ખૂબ જ વૃદ્ધ છે ને એમણે પણ ખૂબ ગભરાઈ ગયા છે ને એ સ્થિતિમાં આજે અહીંયા અમે મુલાકાત લીધી છે. ગામ આગેવાનો પણ અહીંયા છે. ત્યારે અહીંયા કહેવામાં આવ્યું કે આ ગ્રામ્ય રૂરલ પોલીસ સ્ટેશનમાં આ ગામ આવે છે ને એટલા માટે થઈને અહીંયા જે નિલેશભાઈ રાવળ જે છે એને ખૂબ માર્યો છે. મેં જોયું તો એ નવમા ધોરણમાં ભણતો છોકરો છે, વિદ્યાર્થી છે. આ પોલીસ જે કંઈ હોય, જમાદાર હોય, પીઆઈ હોય, પીએસઆઈ હોય, ડીવાયએસપી હોય કે એસપી સાહેબ, એસપી સાહેબની કામગીરી તો ઘણી સારી છે, મેં જોયું છે અનુભવ. ગઈકાલે પણ દેવ સોજના હતા, કંઈ હું વીરપુર હતો એ દેવ આવેલા, એટલે એમની કામગીરી સારી છે, પ્રશંસનીય છે. ને એ રીતે નીચેનો જે કંઈ સ્ટાફ છે અને જેણે જે આ કૃત્ય કર્યું છે તો ભગવાન માફ નહીં કરે. અમે તો ઠીક છે, પણ ભગવાન માફ કરશે, કહીને છૂટી નહીં જતો. આપણે કહીએ એ પડે છે, પડે છે અને પડે જ છે. એટલે આ ગરીબ માણસને આ રીતે માર્યો છે એ ખરેખર બહુ ખરાબ કૃત્ય કર્યું છે અને આને સજા મળવી જોઈએ. હું અને ધવલભાઈ બેઠેલા ત્યારે ત્યાંના પીઆઈ પણ એવું કીધું કે હું નહીં આવી શકું, અમારા ડીવાયએસપી કે અમારા પોલીસ અધિકારી વિરુદ્ધ અમે, અરે એવું કેવું હોય, એ બરાબર ના કહેવાય. એટલે અહીંયા આનું રિઝલ્ટ આવે, પરિણામ આવે, અમે પણ જંપીશું નહીં. થોડા દિવસમાં 16મી તારીખે વિધાનસભા ચાલુ થવાની છે, પછી સાચું હોય તો સાચું અમે ત્યાં રજૂ કરીશું. ધવલભાઈ છે, હું છું, એટલે અહીંયા કરવું હોય તો બધું જ થઈ શકે, પણ અહીંયા કોઈ ફૂટશે નહીં.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.